ભુજ સહિત સમગ્ર જિલ્લામાં કરુણા અભિયાન હેઠળ જે પક્ષીઓની સારવાર કરવા માટેનું અભિયાન હતું તેમાં એકસો ને અગિયાર પશુઓને સારવાર આપવામાં આવીને અગિયાર પશુઓના મૃત્યુ નીપજ્યા. હવે જોઈએ પશુપાલન અધિકારી ડૉક્ટર હરેશ ઠક્કરની આમતક ટીવી ન્યૂઝ સાથે કરુણા અભિયાનની કામગીરી વિશે વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
ડૉક્ટર હરેશ ઠક્કર, જિલ્લા પશુપાલન અધિકારી, જિલ્લા પંચાયત ભુજ. રાજ્ય સરકારનો જે પશુઓ પક્ષીઓ પ્રત્યેનો જે સંવેદનશીલ અભિગમ છે, સર્વજીવ હિતાવહ કામગીરી માટેનો જે લક્ષ્યાંક છે, એના પ્રમાણે દર વર્ષે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની ઉજવણી કરવામાં આવે છે. કચ્છ જિલ્લામાં પણ આપણે આ કાર્યક્રમ અંતર્ગત કુલ બાર જેટલા પશુ સારવાર કેન્દ્રો અને કુલ સોળ જેટલા પશુ કલેક્શન સેન્ટર, બચાવ સેન્ટર આપણે શરૂ કરેલા હતા. ગઈકાલે ઉત્તરાયણનો દિવસ હતો, તેમાં જે કચ્છમાં પતંગ ઉડ્યા, સાથે સાથે પતંગને કારણે પક્ષીઓને જે ઈજા થઈ એમાં કુલ એકસો અને ચૌદ જેટલા પક્ષીઓ આપણે ત્યાં સારવાર માટે આવ્યા હતા અને એકસો ચૌદમાંથી અગિયાર જેટલા પક્ષીઓ કાં તો ત્યાં લાવ્યા ત્યારે જ મૃત્યુ પામેલા હતા અથવા તો લાવ્યા પછી તરત જ એમનું મૃત્યુ થયું હતું. મૃત્યુનું મુખ્ય કારણ જોઈએ તો જે બ્લીડિંગ એટલે કે લોહી વહી જવાને કારણે મૃત્યુ થાય એ મુખ્ય કારણ હતું અને એ કારણસર જ મોટે ભાગે પક્ષીઓના મૃત્યુ થતા હોય છે. પણ બાકીના બધા પક્ષીઓને આપણે સારવાર કેન્દ્ર ખાતે જે આવ્યા એમને આપણે બચાવી શક્યા અને એ રીતે કુલ એકસો ને ચૌદ પક્ષીઓની આપણે સારવાર કરી હતી. હજી પણ ઉત્તરાયણના અનુલક્ષીને આપણે ત્યાં આ કરુણા અભિયાનની કામગીરી ચાલુ છે અને વીસ તારીખ સુધી જિલ્લાના દરેક પશુ દવાખાનાઓ ખાતે આ માટેની આપણે સગવડો રાખેલી છે. તો ક્યાંય પણ જો પતંગને કારણે, પતંગની દોરીને કારણે પક્ષીને ઈજા થાય તો એને વધારે હેન્ડલ ન કરતા અને એમાં ફસેલા દોરા હોય તો એને કાઢવાનો પ્રયત્ન ન કરતા તરત જ નજીકના પશુ દવાખાના ખાતે જો પહોંચાડવામાં આવશે તો ત્યાં એની યોગ્ય સારવાર થઈ શકશે અને એ રીતે આપણે આ પક્ષીઓને બચાવી શકશું. આ જે પક્ષીઓને ઈજા થવાના બનાવો બને છે આપણા શહેરી વિસ્તારમાં થાય છે. ભુજ શહેર છે, માધાપર વિસ્તાર છે, તેમજ અંજાર તેમજ ગાંધીધામ વિસ્તાર છે, એમાં પક્ષીઓને ઈજા થવાના બનાવો વધારે બનતા હોય છે. અત્યારે પણ જે કેસ નોંધાયા છે એમાંથી મોટાભાગના કેસ છે, લગભગ પચાસ ટકા જેટલા કેસ એ ભુજ અને માધાપર વિસ્તારમાં નોંધાયા છે. તે સિવાય અંજાર અને ગાંધીધામમાં વધુ પક્ષીઓના ઈજા થવાના બનાવો થયા છે. એમાં એકસો ચૌદમાંથી એકસો તેર જેટલા તો કબૂતર જ હતા અને એક બ્લેક આઈબીસ નામનું પક્ષી હતું. એમ ટોટલ આપણે એકસો ચૌદ પક્ષીઓને આપણે સારવાર આપેલી છે.